જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા પાલનપુરના 20 પ્રવાસીઓ માદરે વતન પહોંચતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. પાલનપુરના મીરા દરવાજા વિસ્તારમાં પ્રવાસીઓની બસ પહોંચતા પરિવારજનો તેઓને ભેટી પડ્યા હતા અને આંખોમાંથી હરખના આંસુ છલકાયા હતા. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા પહેલા જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં થયેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનામાં બનાસકાંઠાના પાલનપુર અને ગાંધીનગરના 50 જેટલા પ્રવાસીઓ રામબન જિલ્લાના નેશનલ હાઈવે પર ફસાયા હતા, જેને લઈને તમામ પ્રવાસીઓના પરિવારો ચિંતામાં મુકાયા હતા. જો કે કુદરતી હોનારતમાં અટવાયેલા લોકોને ગુજરાત સરકાર અને સ્થાનિક તંત્ર અને આર્મીએ મદદ કરીને આર્મી કેમ્પમાં સલામત સ્થળે ખસેડાયા હતા. જો કે હવે 6 દિવસ બાદ તમામ પ્રવાસીઓ માદરે વતન પાલનપુર પહોંચતા ભાવાત્મક દ્રશ્યો સર્જાયા હતા. જો કે માત્ર કુદરતી હોનારત જ નહીં, પરંતુ આતંકવાદી હુમલા બાદ કાશ્મીરમાં સર્જાયેલી સ્થિતિનો પ્રવાસીઓએ ચિતાર વર્ણવ્યો હતો અને આતંકીઓ ઉપર સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી.
સ્થિતિ હતી, કેવી રીતે ત્યાંથી આવ્યા છો પરત?
પરિસ્થિતિ બહુ ગંભીર હતી, તો અમારું મન જાણે પછી કેવી હતી એ બરાબર છે. એટલે હવે તો અમે સુખ શાંતિ ઘરે આવ્યા, સુખ શાંતિ આવી ગયા. ખાસ અમારે સહકાર આપણા ગુજરાત સરકારનો મળ્યો, તેની સરકારનો બહુ સહકાર મળ્યો. મિલિટરીવાળા બધા અમારી પાછળ પાછળ હતા, અમને એમના કબજામાં હતા જ. 3 દિવસ સુધી એમને ખાવા પીવા 7-7 કિલોમીટરના અંતરમાં એ લોકો ચાલી ચાલીને ચોકણીઓ રામબનમાં આવી અમને ખવડાવી હતી. અમે 2 દાડા અમે ત્યાં પડેલા, પથ્થરોમાં પડેલા, ન મળે પાણી, ન મળે ખાવાનું. પણ આપણે એસઆરપી મિલિટરી કરીને બધા લોકો અમને બહુ સાથ સહકાર આપ્યો, જેથી અમે આજે જિંદા ઘરે પાછા પરત ફર્યા છીએ.
કાકા, કાશ્મીર હુમલો જે થયો અને ત્યારબાદ શું પરિસ્થિતિ?
અમે ત્યાં પહેલાં કાશ્મીરથી અમે ચોકણીઓ તો ગયા હતા ચોકણીઓ તો જોવા માટે, અને ચાકણીઓ અમે એ દિવસે ગયા એ દાડે તો વરસાદ બહુ બહુ પડ્યો હતો, પણ અમે ચોકણીઓ ફરવા ક્યાં ગયા હતા નહીં. આગલા દિવસે અમે ગયા હતા, બરાબર. ત્યાંથી પછી અમે શું કર્યું, ત્યાંથી અમે વરસાદ બહુ પડ્યો એટલે અમે જો ફરવા નહીં નીકળ્યા. પછી સાત પડે એટલે અમે ત્યાંથી નીકળી ગયા. બીજા દિવસે પછી આ હુમલો તો બની શકે હતો, અમે તો હાજર હતા નહીં. એ માહોલ તો બહુ ખતરનાક હતો. બહુ અમને એવો અહેસાસ થયો કે ખરેખર અમે આવ્યા છીએ, બહુ ખોટા જ આવ્યા છીએ. અમને દિલમાં એવો અહેસાસ થયો હતો કે ખરેખર અમે અંદર નહોતું આવવા જેવું. બધી જગ્યાએ એવું જ હતું, આખા જિલ્લામાં એવું હતું. ત્યાં
આ હુમલો થયો છે, હવે આતંકીઓને ભારત સરકારે કેવો જવાબ આપવો જોઈએ?
ભારત સરકાર જવાબ એવો આપ્યો હતો પણ કે ભાઈ એમને તો અમે બદલો લઈશું.
કેવો બદલો લેવો જોઈએ?
હવે એ તો હવે ભારત સરકાર જાણે. હવે
તમે બચી ગયા, અન્ય જે પ્રવાસી હતા એમના મોત થયા છે.
અમે બચી ગયા એ અમારા મેન મહત્વ. એ અમે તો મોકલો સચ્ચાઈનો સાંભળ્યો હતો.
સ્થિતિ કેમ ફસાણા હતા?
પરિસ્થિતિ તો ત્યાં તો બે બે દિવસ સારા હતા, પછી આગળ ગયા ત્યાં લક્ઝરી ફસાઈ, ત્યાં આગળ ભેખડ પડી હતી અમારી લક્ઝરીના આગળ જ ત્યાં ભેખડ પડી, ઉપર મોટા મોટા પથ્થર પડતા, નીચે નદી હતી અમારી લક્ઝરી વચ્ચે. બહુ ત્યાં
કેવી મદદ કરી સરકારે?
સરકારે તો બહુ મદદ, ખાવા પીવામાં બધી રીતે સારી મદદ કરી, અમને રોકાવાની બધી રીતે સારી મદદ કરી સરકારે.
ઘેર આવ્યા છો?
ઘેર આવ્યા તો થોડું પછી આતંકવાદી હુમલામાં 2 દિવસ તો અમે ત્યાં ફસાયા. 2 દિવસ લક્ઝરીમાં, 2 દિવસ આતંકવાદી હુમલામાં ફસાયા અમે ત્યાં. ત્યાં અમને તો બહુ બહાર નહોતા નીકળવા દે, પણ ત્યાંના આર્મીવાળા, પોલીસવાળા બહુ અમારી મદદ કરી, અમને બહુ સાથ સહકાર આપ્યો, બધી રીતે સાથ સહકાર બહુ આપ્યો અમને. સહી સલામત અમારા ઘરે એમને એ લોકો અમને રસ્તા સુધી, અડધા સુધી મોકલવા આવ્યા હતા, આગળ પાછળ બધું.
આતંકી હુમલો થયો છે, અનેક લોકો મર્યા છે, સરકારે કેવો જવાબ આપવો જોઈએ પાકિસ્તાનને? કેવો જવાબ આપવો જોઈએ?
એ તો બધી અમને ખબર ના હોય ને,
હા, તમે એમ કેમ પાછા આવે છે અને લોકો મરી ગયા છે?
એ તો હોય એમના નસીબ એ આગળ.